તો વિચારો તો ઘણા હોય છે અમારા જેવા શિક્ષિત યુવાનો છે જે સરકારી નોકરી કરતા હોય છે પરંતુ અમે જો પરિવર્તન લાવવાની વિચારતા હોય તો તમે કેમ નહીં એમ લાવવું જરૂરી છે કારણ કે ચેતરભાઈ વસાવા છે એ સમાજ માટે લડે છે આપણા આદિવાસીઓના હક અધિકારો માટે લડે છે એટલે આપણે એને સપોર્ટ કરવો ખૂબ જ જરૂરી છે અહીં જમીન સંપાદકની વાત હોય કે પછી કંપનીની વાત હોય

વાત કરીએ ત્યારે આપણો જે નર્મદા ડેમ બનેલો છે એમાં આપણી જમીનો ગઈ છે એમાં બીજા કોઈ બીજાની જમીનો નથી ગઈ તો એ છતાં આપણે વિસ્તારમાં કેટલી ફેસિલિટી મળે છે કેટલી સુવિધાઓ મળે છે આપ જાણો છો ને તો આજ પરિસ્થિતિ અત્યારે આપણા જે અહીંયા આંબડ ડુંગરની અંદર પ્રોજેક્ટ આવે છે એની અંદર ઘણી બધી કાર્યવાહી થઈ ગઈ છે અને નેતાઓ આવીને કહે છે કે કશું થવાનું નથી તમે ઈઓઆઈ અને ઈપીસી બહાર પાડી દીધી છે રીહેબિલિટેશન અને રીસેટલમેન્ટના ના ટેન્ડરો માટે ટેકનિકલ સર્વિસનો તમે ટેન્ડર બહાર પાડી દીધો છે અને કહો છો કે કશું થવાનું નથી હા જે 28 ગામડાઓ નઈ થશે પણ એનો ક્યારે વારો આવશે એ ખબર નથી પણ તમે તદ્દન એવું કહો છો કે કશું થવાનું નથી તો એ ગલત છે અત્યારે નઈ ખબર પડે તમે ઓનલાઈન વેબસાઈટ ચેક કરશો ને તો બી એમાં ઘણી બધી માહિતી આપી દીધી છે અને મોટી જાહેર સભાઓ કરીને કહો છો કે કશું થવાનું નથી આપણને આદિવાસી છે એટલે એ લોકો એવું સમજે છે કે આ લોકોને કશું જ ખબર નહીં પડે એવું નથી અત્યારે ઘણું શિક્ષણ વધી ગયું છે શિક્ષણ નહીં આવે એના માટે ઘણી બધી શાળાઓમાં તો આજે મકાન જ નથી એટલે હું કહું છું કે ચેતર વસાવો વારંવાર કહેતા હોય છે કે એક માંડવો છો ખાજા પણ કોઈરન થોતા ફોયરન પણ આવજાં એમની વાતોને આજે તમારે ખરેખર ધ્યાનમાં લેવી જોઈએ જો તમારી પાસે શિક્ષણ હશે ને તો જ તમે કંઈ કરી શકશો બાકી તમારું કશું જ થવા નહીં દે તમને ખબર નહીં પડશે આ જ રીતે તમારી સાથે વર્તન કરવામાં આવશે તેથી હું આજે યુવાનોને આહવાન કરું છું કે જેટલા પણ હશે એટલા તમે આ માધ્યમમાં જોડાવો મને કોઈ પાર્ટીનો કે એનો નથી પણ ચેતરભાઈ વસાવાની કામગીરી જે છે એનાથી હું પ્રભાવિત છું પાર્ટી ઘણી આવશે કે જશે પરંતુ આપણી સમાજની વિચારધારા પ્રમાણે અને આપણા આદિવાસીના હકોની લડાઈ માટે જે કઈ લડશે એની સાથે ઊભા રહેવાની આપણી ફરજ છે જો ચેતર વસાવા જેવા વ્યક્તિઓ વારંવાર આપણને નહીં મળે પરિવર્તન કરવું હશે તો એક તો આપણે બધાએ જોડાવવું પડશે કારણ કે આજે આવશે ચેતર વસાવા જતા રહેશે પણ આપણે જાગીએ નહીં ત્યાં સુધી કશું જ થવાનું નથી પરિવર્તન આવશે કોઈ બીજા આવીને પરિવર્તન કરશે ને એ તમે ભૂલી જજો આપણે જ પરિવર્તન કરવું પડશે કેમ કે આપણે બંધારણમાં એક વોટની તાકાત આપેલી છે ને આ વોટની તાકાતનો જ ઉપયોગ કરવાનો છે એક બટન દબાવી દો સરકાર હટી જશે કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને એક સ્ટેટમેન્ટ મે અત્યારે YouTube માં જોયું તો એ મંત્રી આવ્યો તો એવું કીધું હતું કે જેની પાસે કશું છે જ નથી એ લોકો ઉધાર આપવા નીકળી પડ્યા છે એ ઉધાર પણ આપીશું

તો હું મારું એ વક્તવ્ય પૂરું કરું છું જય હિન્દ